નમસ્કાર. વડોદરાથી જેટલા બી લોકો બિલોંગ કરે છે એ લોકો માટે આ વિડીયો હું બનાવી રહ્યો છું. ઘણા બધા લોકોએ અત્યારે 10મા 12માની પરીક્ષા આપી અને ક્યાંક ને ક્યાંક કોઈક સબ્જેક્ટમાં રહી ગયા છે યા ઘણા સબ્જેક્ટ સમજણમાં ના આવવાના લીધે ફેલ થયા છે કે કોઈ અન્ય કારણોસર ફેલ થયા છે. તો ગુજરાત બોર્ડમાંથી તો તમે એક્ઝામ આપી જ રહ્યા છો, બટ બધાને ખબર છે કે ત્યાં વર્ષમાં એક જ વાર એક્ઝામ આવે છે, એટલે આ વર્ષે જો ફેલ થયા હોય ને વધારે સબ્જેક્ટ હોય તો પછી આવતા વર્ષે નંબર લાગે. બટ તમારી માટે બીજો પણ એક ઓપ્શન્સ છે, પણ આ ઓપ્શન્સ ખાલી જેને અત્યારે એક્ઝામ આપી એમના માટે એવું છે એવું નથી. આ ઓપ્શન્સ એ લોકો માટે પણ છે કે જે લોકો બહુ પહેલાં એક્ઝામ આપી છે પણ પાસ નથી કરી શક્યા અને એ લોકો અત્યારે આપવા માંગે છે. પછી તમે પાંચમા ધોરણમાં હતા, છઠ્ઠામાં હતા, આઠમામાં હતા, કોઈ બી ધોરણમાં હતા, તમે 10માની એક્ઝામ આપવા માંગો છો યા 12માની એક્ઝામ આપવા માંગો છો, તો તમારા માટે એક ઓપન બોર્ડની સુવિધા અવેલેબલ છે કે જેની અંદર તમે એડમિશન લઈ અને વર્ષમાં બે વાર પરીક્ષાનો ઓપ્શન્સ આવે છે. એક એપ્રિલ મહિનામાં એની પરીક્ષા થાય છે અને બીજી ઓક્ટોબર મહિનામાં પરીક્ષા થાય છે. અત્યારે ઓક્ટોબર એડમિશન્સ એના ચાલુ છે, 30 જૂન સુધીને આ એડમિશન ચાલશે. તો જે બી વિદ્યાર્થીએ 10માની કે 12માની બોર્ડની પરીક્ષા આપવી છે તો અહીંયા NIOS board, આ એક ઓપન બોર્ડ છે, જેમ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટી છે, ઇગ્નુ યુનિવર્સિટી છે, એવી જ રીતે એક આ ઓપન બોર્ડ છે કે જેના અંદર તમે ડાયરેક્ટલી મતલબ કોઈ જોબ કરતા હોય એની સાથે એડમિશન લઈ શકો છો, કશું જ નથી કરી રહ્યા તો પણ એડમિશન લઈ શકો છો, ફેલ થયા છો તો પણ એડમિશન લઈ શકો છો, યા બહુ વર્ષ જૂનું તમારું 10માનું 12માનું એડમિશન છે ને અત્યારે લઈને એક્ઝામ પાસ કરવા માંગો છો તો પણ તમે લઈ શકો છો અને તમે પરીક્ષા પૂર્ણ કરી શકો છો. તો એ જ રીતનું એક સહાયક સેન્ટર અમે લીધેલું છે વડોદરાના ઓથોરાઇઝ સેન્ટર દ્વારા, NIOS દ્વારા સહાયક એક અમે વર્ક કરી રહ્યા છે, જે અમારું તરસાલીની, વડોદરાની અંદર તરસાલી પાસે છે. તો જે બી તરસાલી યા તરસાલીની આસપાસના વિસ્તારમાંથી છે અને પોતાનું 10મું યા 12મું ક્લિયર કરવા માંગે છે તો અમારા ત્યાં એડમિશન લઈ શકે છે. અહીંયા અમે બે ઓપ્શન્સ શરૂ કરેલા છે. એક તો તમે ડાયરેક્ટ તમારી જાતે તૈયારી કરી અને એડમિશન લઈ શકો છો, અને જેને ભણવું છે તો એના માટે પણ ઓપ્શન્સ અમે આવેલો છે, પ્રોવાઈડ કરેલો છે કે એને અમે ટ્રેનિંગ આપીશું કે પુરવણી કેવી રીતે ભરાય, પુરવણીની અંદર શું લખવાનું હોય, પ્રશ્નનો જવાબ કેવી રીતે પુસ્તકમાંથી શોધી શકો તમે અને કઈ રીતે એની સ્ટડીઝ કરી શકો છો. વિડીયો મટીરિયલ અવેલેબલ છે, ઓડિયો મટીરિયલ અવેલેબલ છે અને પ્લસ તમને અહીંયા ફિઝિકલ આવીને ભણવું હોય તો પણ અવેલેબલ છે. તો આ રીતની એક સુવિધા અમે લોકોએ સ્ટાર્ટઅપ કરી છે MG Education Seva Center Tarsali દ્વારા, કે જેની અંદર તમે એડમિશન લઈ અને પોતાનું 10મા 12માનું પાસ કરી શકો છો. સાથે સાથે આગળ જો તમે 10 12 પાસ કરી ચૂક્યા છો અને એના સિવાય અન્ય ગ્રેજ્યુએશનના કોર્સમાં યા ડિપ્લોમા કોર્સમાં એડમિશન લેવા માંગો છો તો એ પ્રક્રિયા પણ અમે કરાવી રહ્યા છે.
તો જેની અંદર તમારી પાસે વર્કિંગ અને નોન વર્કિંગ બંને ઝોન અવેલેબલ છે કે જે લોકો જોબ કરે છે એ લોકો માટે પણ અમે અવેલેબલ કરાયેલું છે એજ્યુકેશન્સ, અને જે લોકો રેગ્યુલર આવીને કરવા માંગે છે એ લોકોને અમે એડમિશન કરાવવા આપીએ છીએ અને આગળની પ્રોસેસ બધી જાતે એ લોકો મહેનત કરી શકે છે. તો કંઈ બી ઇન્ક્વાયરી હોય એ ઇન્ક્વાયરી માટે રૂબરૂ તમે મુલાકાત લઈ શકો છો અથવા અમારી સંસ્થાનો કોન્ટેક્ટ કરી શકો છો. કોન્ટેક્ટ નંબર તમને વિડીયો પર મળી જશે, તે છતાંય હું જણાવી દઉં છું 8160199514, 8160199514. ધન્યવાદ.